ahemdabadના ખોખરામાં આવેલી શ્રી વહાણવટી શિકોતર માતાજીના મંદિરને ઉત્તરાયણના પર્વ નિમિત્તે વિવિધ રંગવાળા પતંગોથી શણગારવામાં આવ્યું. નમસ્કાર, હું છું નાગપુત્રી મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓએ માતાજીના વિશેષ પતંગના શણગારના દર્શનનો લ્હાવો લઈને ધન્યવાદ અનુભવી હતી અને સવારથી જ ભક્તો દિવસ દરમિયાન આ દર્શન કરી શકે તેવી વ્યવસ્થા મંદિરના મહંત સંજયભાઈ દ્વારા કરવામાં આવી હતી, તેમજ પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ahemdabadના અનેક વિસ્તારોમાંથી માતાજીના દર્શન માટે ભક્તોએ ઘસારો કર્યો હતો. તો આવો સાંભળીએ ભક્તોએ શું કહ્યું.
મારું નામ છે ગૌરીબેન સારંગ. હું ભુલાભાઈ પાર્કથી આવું છું કે છેલ્લા 6 મહિનાથી આવું છું અહીંયા. મને મણિયાસા વિસ્તારમાં માં શિકોતર માનું મંદિર છે. ભાઈ સંજયભાઈના ગુરુ છે અમારા, અને એમના સંજય ભુવાજી છે. એમના શિકોતરમાં ખૂબ બધાને ફળે છે અહીંયા આવવાથી, મંગળવાર ભરવાથી, અને સૌનું સારું થાય છે અહીંયા. હું ખુદ વિશ્વાસથી કહું છું અને બધું જ મારું સારું થયું છે અને બધાનું સારું થાય એવી આશા રાખું છું. ઉત્તરાયણ છે એ નિમિત્તે માતાજીનો શણગાર કર્યો છે અને માતાજી જે ચડે એટલું બધે પતંગને બધું એમનો શણગાર કર્યો છે એ નિમિત્તે. અને બધા આવો ભાવિ ભક્તો, અહીં ખૂબ તમારા બધા કાર્યો સફળ થશે અને બધું સારું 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 થશે. બોલો શિકોતર માની જય.
આ મંદિરના શણગાર વિશે આપ શું માનો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.